નમસ્કાર મિત્રો, તો આણંદથી 45 કિલોમીટર અને અમદાવાદથી 30 કિલોમીટરના અંતરે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલ સિદ્ધિવિનાયકનું મંદિર ગણેશ આકારનું સૌથી મોટું મંદિર છે. જી હા મિત્રો, એશિયાનું સૌથી મોટું મંદિર ગણેશ આકારનું siddhivinayak mandir જે મહેમદાવાદ તાલુકામાં આવેલું છે, જે ખેડા જિલ્લામાં આવેલું છે. તો ચલો મિત્રો, આજે આપણે આ જે એશિયાના ગણેશ આકારના જે મંદિર છે, એશિયાનું સૌથી મોટું જે મંદિર છે, એની મુલાકાત લઈએ. મંદિરમાં પ્રવેશતાની સાથે જ મંદિરની સામે એક આવો વિશાળ બેલ છે, જ્યાં તમે દોરી બાંધેલી છે, તેનાથી તમે બેલ વગાડી શકો છો. મિત્રો, સરસ મજાનો અહીંયા બેલ મૂકેલો છે મંદિરની સામે, જે આપ જોઈ શકો છો. અહીંની ખાસ વિશેષતા એ છે કે ભગવાન ગણપતિજીની મૂર્તિ પાંચમા માળે મૂકવામાં આવેલી છે. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા મંદિરની અંદર પ્રવેશ કરી લીધેલો છે અને પગથિયા ચડીને 5 માળ આપણે ચડવાના રહેશે, ત્યારબાદ આપણને ગણપતિજીના દર્શન થશે. તેમજ મિત્રો, અહીંયા ઘણી બધી દેશ વિદેશના જે ગણપતિ છે એની મૂર્તિઓ પણ આપણને જોવા મળશે. તો મિત્રો, આ જે પગથિયા છે એ ચડ્યા બાદ જ આપણને ગણપતિજીના દર્શન થશે. તો ચલો મિત્રો, આપણે ગણપતિજીના દર્શન કરીએ. તો મિત્રો, પગથિયા અને આજુબાજુનો વિસ્તાર જોઈને તમે સમજી જ ગયા હશે કે અહીંયા કોઈ પણ પ્રકારના સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવેલ નથી. તેમજ મિત્રો, આ જે મંદિર છે એ ઓસ્ટ્રેલિયન ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલ મંદિર છે અને અત્યારે પણ એક જ શિલા ઉપર આ મંદિર ઊભું છે. તો મિત્રો, અત્યારે આપણે મંદિરના પાંચમા માળે આવી પહોંચ્યા છે અને હું તમને ગણપતિ દાદાના દર્શન કરાવીશ. તો મિત્રો, આવી રીતે 5 માળ ચડ્યા બાદ જે મંદિરની મુખ્ય મૂર્તિ છે એના દર્શન થાય છે. અને મિત્રો, આ જે મૂર્તિ છે એ ખૂબ જ સરસ મજાની મૂર્તિ છે ગણપતિ દાદાની અને એના દર્શન કર્યા બાદ તમને અનોખો આનંદ મળશે. તો મિત્રો, આ જે મંદિર છે એની મુલાકાત લેવાનું તમે પણ ભૂલશો નહીં, કારણ કે દર રવિવાર, મંગળવાર અને ચોથના દિવસે આશરે 10,000 જેટલા ભાવિક ભક્તો આ મંદિરની મુલાકાત લે છે અને આ જે મંદિરમાં બિરાજમાન ગણપતિ છે એમના દર્શન કરે છે.
દર્શન કર્યા બાદ મંદિરની સામેની બાજુએથી આવી રીતે ઉતરવાનો રસ્તો છે. તો મિત્રો, તમે અહીંયાથી ઉતરીને બીજા જે મંદિરો છે એની પણ તમે મુલાકાત લઈ શકો છો, કારણ કે મિત્રો, અહીંયા ગણપતિજી દાદાનું એકલું જ મંદિર નહીં પણ બીજા ઘણા બધા મંદિરો પણ આવેલા છે. ઘણા બધા ભગવાનની મૂર્તિઓ પણ અહીંયા આવેલી છે. તો મિત્રો, આવી રીતે ઉતર્યા બાદ તરત જ એના પછીના માળે એક સરસ મજાનું મંદિર આવેલું છે, જેના દર્શન પણ હું આજે તમને કરાવીશ. તો મિત્રો, ચલો આજે હું તમને એ જે મંદિર છે, એ જે જગ્યા છે, એ જે શિવલિંગ છે એના પણ હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, 12 જ્યોતિર્લિંગ છે, એ જ્યોતિર્લિંગના આજે હું તમને દર્શન કરાવું છું. તો મિત્રો, જે ભગવાન સોમનાથનું જે શિવલિંગ છે એના પણ આજે હું તમને દર્શન કરાવીશ. ત્રંબકેશ્વર મહાદેવ છે, અહીંયા શૂલપાણેશ્વર મહાદેવ છે. મિત્રો, તમામ પ્રકારના જે 12 જ્યોતિર્લિંગ છે, નાગેશ્વરથી લઈ અને સોમનાથથી લઈને બધા જ જે સોમનાથથી લઈને બધા જ જે જ્યોતિર્લિંગ છે, ભગવાન શંકરના શિવલિંગ છે, એના અહીંયા તમને દર્શન થશે. તો મિત્રો, આ જે મંદિર છે એની તમે અવશ્ય મુલાકાત લેજો. અહીંયા તમને ઘણી બધી મજા આવશે. તમે ફેમિલી સાથે પણ આ મંદિરની મુલાકાત લઈ શકો છો. ભીમશંકર મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, મહાકાલેશ્વર મહાદેવ. મિત્રો, અહીંયા તમામ પ્રકારના 12 જ્યોતિર્લિંગના જે શિવલિંગ છે એના પણ તમને અહીંયા દર્શન થશે. તો મિત્રો, આ જે મંદિર છે એ ઘણું વિશાળ છે અને અહીંયા સરસ મજાની શિવલિંગની મૂર્તિઓ અને પ્રતિમા પણ આવેલી છે. તો મિત્રો, ત્યારબાદ તમે જ્યારે નીચે ઉતરશો ત્યારે તમને કંઈક આવું જોવા મળશે. તો ચલો મિત્રો, તમને એના પણ હું દર્શન કરાવું. તો મિત્રો, જે મૂર્તિઓ છે એ દેશ વિદેશની મૂર્તિઓ છે ગણપતિજી દાદાની, એના પણ હું તમને દર્શન કરાવું. આ સિવાય પણ અહીંયા એક મંદિર આવેલું છે, તેના પણ હું આજે તમને દર્શન કરાવું છું. તો મિત્રો, અહીંયા એક નાનકડું બીજું આવું પણ મંદિર આવેલું છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એમ ઘણા બીજા બે મંદિર પણ આવેલા છે અને સરસ મજાના મંદિરનો નજારો તમને જોવા મળશે. તેમજ મિત્રો, અહીંયાથી તમે બાજુમાં જ જશો ત્યારે લક્ષ્મીજીની મૂર્તિ છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમને જોવા મળશે દેશ વિદેશમાં ગણપતિજીની કેવી રીતે પૂજા થાય છે અને થાઈલેન્ડમાં કઈ રીતના ગણપતિજીને વર્ણવવામાં આવે છે, એમની પ્રતિમા કેવી હોય છે એ તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ મિત્રો, નેપાળમાં ગણપતિજી કેવા હોય છે એ પણ તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, દેશ વિદેશમાં ગણપતિજીની કેવી પ્રતિમાઓ છે તે અહીંયા મૂકેલી છે. તો મિત્રો, એના પણ તમને દર્શન થશે અને એની સંપૂર્ણ વિગત અહીંયા બાજુમાં જ લખેલી છે, તો તમે એ પણ વાંચી શકો છો અને જોઈ પણ શકો છો.
મિત્રો, એના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આ મંદિરની તમે અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, અહીંયા બીજી ગણપતિજી દાદાની મૂર્તિઓ પણ આવેલી છે, પ્રતિમાઓ પણ આવેલી છે, જે કંઈક આવી છે. તો મિત્રો, એના પણ તમને અહીંયા દર્શન થશે અને એની સંપૂર્ણ વિગત બાજુમાં લખેલી છે, કોતરણી કરેલી છે. તો મિત્રો, એના પણ તમને અહીંયા દર્શન થશે. તો મિત્રો, સરસ મજાના મંદિરની મુલાકાત અવશ્ય આપણે સૌએ લેવી જોઈએ, એકવાર નહીં પણ અવારનવાર લેવી જોઈએ. તો મિત્રો, ઉપરના માળેથી અહીંયાનો નજારો કંઈક આ રીતનો છે. મિત્રો, અહીંયા નીચે એક ગણપતિજી દાદાની બીજી પ્રતિમા પણ આવેલી છે, તેના પણ હું તમને આગળ દર્શન કરાવીશ. તો મિત્રો, આ સરસ મજાનું મંદિર છે. મિત્રો, અહીંયા બીજા ગણપતિજી આવેલા છે, એના પણ આપણે દર્શન કરીએ. તો મિત્રો, ચીનમાં ગણપતિજીની મૂર્તિ આવી હોય છે અને કંઈક આવી ગણપતિજી દાદાની મૂર્તિની પૂજા કરવામાં આવે છે. ચીનની ગણપતિજીની મૂર્તિની સંપૂર્ણ વિગત અહીંયા લખેલી છે. જ્યારે પણ તમે જાઓ ત્યારે એને તમે વાંચી શકો છો અને તેની માહિતી મેળવી શકો છો. કંબોડિયા દેશમાં ગણપતિજી આવા હોય છે અને તેમની પૂજા અને પ્રતિમા આવી હોય છે અને પૂજા પણ કરવામાં આવે છે. મિત્રો, અહીંયા મિત્રો એક બીજા ગણપતિજી છે જે બાંગ્લાદેશના છે. બાંગ્લાદેશમાં જે ગણપતિજી છે એ આવી રીતની પ્રતિમા હોય છે અને તેમની ત્યાં પણ પૂજા કરવામાં આવે છે. મિત્રો, શ્રીલંકામાં કંઈક આવી રીતના ગણપતિજીની પ્રતિમા હોય છે અને તેમની ત્યાં પણ પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, ભારતમાં જ નહીં પરંતુ બીજા દેશોમાં પણ ગણપતિજીની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા તુલાદાન કક્ષ પણ આવેલો છે, જ્યાં તમે કોઈ બાધા રાખી હોય, કોઈ માનતા રાખી હોય તો ત્યાં તેના વજનની કોઈ વસ્તુ માનેલી હોય, સાકર છે, ગોળ છે, એવું કંઈ માનેલું હોય તો અહીંયા ત્રાજવામાં બેસી અને તેની જે વજન હોય છે એ કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા તુલાદાન પણ સરસ છે, પ્રસાદ ઘર પણ છે. મિત્રો, અહીંયા બીજી વસ્તુઓ પણ તમને અહીંયા મળી રહેશે. તો મિત્રો, અહીંયા એક અનોખી રીતની માનતા માનવામાં આવે છે. મિત્રો, અહીંયા જે માનતા માનવામાં આવે છે એ એક તદ્દન અલગ જ છે, કારણ કે બીજા જે મંદિરોમાં નાળિયેર અને બીજી માનતાઓ માનવામાં આવતી હોય છે, ત્યારે મિત્રો અહીંયા એક અલગ જ પ્રકારની માનતા માનવાની પ્રથા છે. તો મિત્રો, અહીંયા જે માનતા માનવામાં આવે છે ત્યાં તમે જો માનતા માનો છો તો તમારે એક ઊંધો સાથીઓ દોરવાનો હોય છે અને તમારી જો માનતા પૂરી થઈ જાય તો ત્યારે તમારે અહીંયા આવીને એક સાથીઓ છતો દોરી દેવાનો હોય છે, એટલે કે સીધો સાથીઓ દોરવાનો હોય છે. ત્યારબાદ નીચે ઉતર્યા બાદ એક ગણપતિજી દાદાની બીજી એક સરસ મજાની મૂર્તિ છે, તેની પાછળના ભાગે સૂર્ય અને ઓમ છે. તો મિત્રો, આ સરસ મજાની મૂર્તિ છે, બહુ જ મસ્ત મૂર્તિ છે. સરસ મજાની મૂર્તિના દર્શન કરવાનું તમે ભૂલતા નહીં. તો મિત્રો, આ જે મૂર્તિ છે એ છેક નીચેના ભાગે જ્યારે તમે ઉપરથી નીચે આવો છો ત્યારે તમને આના દર્શન થશે. ત્યારબાદ મિત્રો, અહીંયા એક શિવલિંગ આવેલું છે અને શિવલિંગ સરસ મજાનું છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ ભગવાન શંકરનું જે પ્રતીક છે શિવલિંગ તે છે. તે ઉપરાંત મિત્રો, અહીંયા ગણપતિજી અને હનુમાનજી દાદાની મૂર્તિ છે, તેમજ નંદી એટલે કે પોઠિયો પણ ત્યાં આવેલ છે. તેમજ મિત્રો, અહીંયા તમે જોયું તેમ તુલાન્યાસ પણ આવેલો છે, તુલા કક્ષ પણ આવેલો છે. તેમજ મિત્રો, તમને અહીંયા બીજી અનેક વસ્તુઓ અહીંયા તમને મળી રહેશે. મિત્રો, આ જે તુલા કક્ષ છે, આ તુલાદાન કક્ષ છે. તો મિત્રો, અહીંયા આ તુલાદાન કક્ષ છે. છેક નીચે ઉતર્યા બાદ તમને એના દર્શન થશે. મંદિરના નીચેના ભાગે એટલે કે ભોંયતળિયાના ભાગે તમને અહીંયા એના દર્શન થશે. તેમજ મિત્રો, આ જે આ મંદિર છે ત્યાં એક નીચે મૂર્તિ છે જેના પણ સરસ મજાના દર્શન થશે. આ ઉપરાંત મેં કહ્યું તેમ તમને અહીંયા બીજી અન્ય ચોકલેટ જેવી વસ્તુઓ સરસ મજાની વેરાયટીવાળી તમને અહીંયા મળી રહેશે. મિત્રો, મેં પણ આ વસ્તુનો ટેસ્ટ કરેલ છે. તેમજ મિત્રો, જ્યારે તમે બહાર નીકળશો ત્યારે કેન્ટીનથી બહાર નીકળ્યા બાદ આવી રીતના હાથીઓની માળા છે, જ્યાં તમે પ્રોસેસન પણ કરી શકશો. આ ઉપરાંત મિત્રો, અહીંયા એક ઘણો વિશાળ પંખો પણ આવેલો છે, જેને પણ તમે જોઈ શકશો. મહેમદાવાદમાં આવેલ સિદ્ધિવિનાયક મંદિરનો વિસ્તાર 6 લાખ વર્ગ ફૂટમાં ફેલાયેલો છે, જ્યારે તેની લંબાઈ 121 ફૂટ અને તેની ઊંચાઈ 71 ફૂટ છે. વાત્રક નદીના કાંઠે મહેમદાવાદ ખાતે 9મી માર્ચ 2011 અને ફાગણ સુદ ચોથ સંવત 2067ના રોજ મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. મંદિર ખુલ્લું મુકાયા બાદ વર્ષે લાખો ભાવિક ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. તેમજ મિત્રો, આ મંદિર બનાવવા માટે આશરે 14 કરોડનો ખર્ચો થયો હોવાનું મનાય છે. તો મિત્રો, અહીંયા ગણપતિ દાદાના મંદિર સિવાય એક સરસ મજાનો બગીચો પણ આવેલો છે, તેમજ અન્ય નાના મોટા મંદિરો પણ આવેલા છે, તેમજ યાત્રાળુઓ માટે નિવાસ સ્થળ પણ આવેલું છે, ભોજનાલય પણ આવેલું છે. તેમજ મિત્રો, અહીંયા મંદિરમાં ગણેશજીની અખંડ જ્યોત પણ આવેલી છે. તેમજ મિત્રો, સમગ્ર ભારતમાં આ જ એકમાત્ર મંદિર છે જેના છેક ઉપરના ભાગે એટલે કે પાંચમા માળે ગણપતિજી બિરાજમાન છે. તો મિત્રો, આવા અનોખા મંદિરની મુલાકાત લેવાનું તમે ભૂલતા નહીં અને મિત્રો, એકવાર નહીં પણ અવારનવાર આ મંદિરની મુલાકાત લેજો. તો મિત્રો, તમને જો આ વીડિયો અમારો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખજો. તેમજ મિત્રો, તમે અમારી ચેનલ પર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ અવનવા મંદિરોના વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય ગણપતિ દાદા, જય સિદ્ધિવિનાયક.